તો સ્વાગત છે મિત્રો આજના નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો Challenge video આપણે લઈને આવ્યા છે ઘૂઘરા. તો આજનો વિડીયો આપણે કરવાનો છે ઘૂઘરાનો ચેલેન્જ. જે વધારે ઘૂઘરા ખાય એ આ ચેલેન્જનો વિજેતા ગણાય છે અને જે હારી જાય છે એના માટે એક આપણે સિક્રેટ, આમ હાવ એટલે હાવ એટલે હાવ એટલે સિક્રેટ આપણે રાખીએ સજા. એ આ બેમાંથી કંઈ કહેવાની નથી આમાં શું છે. અને હારે ને એને આપણે ખવડાવવાનું છે. આપણે મનસુખભાઈને નથી કહેવાનું કે હીરાભાઈને નથી કહેવાનું કે આમાં શું છે. હારે ને એને આ ખબર દેવાનું છે. જોવી કે હવે કોણ આમાં જીતે છે. કેટલા કેટલા ઘૂઘરા છે બેને?
હા હા.
બેને હાથ હાથ ઘૂઘરા છે. અને આપણે ટાઈમર ચાલુ કરી અને ટાઈમ આપણે રાખવાનો છે 1 મિનિટનો, એટલે કે 60 સેકન્ડનો. 60 સેકન્ડમાં જોવી કે કોણ જીતે છે અને કોણ હારે છે. હારે એના માટે સજા. તો આપણે ટાઈમર ચાલુ કરી અને જોવી કે મનસુખભાઈ જીતે છે કે હીરાભાઈ જીતે છે. તો મિત્રો આપણે હે ને વારાફરતી બેને ચેલેન્જ ચાલુ કરાવી. પહેલા આપણે મનસુખભાઈને વારો દઈ કે એ 1 મિનિટમાં કેટલા ઘૂઘરા ખાય છે અને પછી આપણે હીરાભાઈને ઘૂઘરા ખવારી કે 1 મિનિટમાં એ કેટલા ખાય. તો મનસુખભાઈ, હું ટાઈમર ચાલુ કરું ને એટલે તમે ઘૂઘરા ખાવાનું ચાલુ કરી દેજો. 60 સેકન્ડનો તમારી પાસે ટાઈમ છે.
તો ઝટ કે હવે ખાઈ જાવ, ખાઈ ખાવ.
એમ એટલે બધી ભૂખ લાગી છે.
ભૂખ બહુ લાગી.
1, 2 અને સ્ટાર્ટ. હાલો, ટાઈમર ચાલુ થઈ ગયું છે. મનસુખભાઈ ભૂખ્યા થયા છે. જોવી કે 60 સેકન્ડમાં કેટલા ઘૂઘરા ખાય છે. અને આ સજા છે તમારી બાકસમાં શું છે ને એ આપણે કહેવાનું નથી. એ હારે ને તઈ કેવું છે. તીખા કેવા ખેમે ફૂલ તીખા ખાયા છે ઘૂઘરા. હીરા કંઈક દાંત કઢવાડ આપણે હીરાભાઈ.
હા, એટલું બધું તીખું રાખવાય?
તો જ ચેલેન્જ અઘરો થાય, નકર તો હાવ મોરા રાખી તો તમે ખાઈ જાઓ. હીરાભાઈ દાંત કઢવાડો, દાંત કઢવાડો, કંઈક દાંત કઢવાડો.
દાંત ના આવે એવું પણ તીખું લાગે.
36 સેકન્ડ થઈ, 36 સેકન્ડ થઈ જાય, 36. તમે નક્કી હે ને આમાં આયરું ના ખાવાના હોય આયરું. રિએક્શન લ્યો, પડખે લીધા, હાવ મોઢા પડખે લીધા, હાવ મોઢા પડખે લીધા.
બહુ તીખા યાર.
મિત્રો 3, 2, 1 ને સ્ટોપ. એક 60 સેકન્ડ એટલે 1 મિનિટમાં કેટલા ખાધા ઘૂઘરા?
આ બીજું એટલું માણ ખૂટ્યું, તીખું જ યાર એટલું.
બે ઘૂઘરા ને અડધું, અઢી ઘૂઘરા જ ખાવાના? અરે મનસુખભાઈ તમે તો
નથી નહીં, સાત હતા.
એટલે કેટલા ખાધા? કેટલા તમે?
પાંચ બે ના ઓલે એક ને અડધું, એટલે દોઢ જ.
એક ને અડધું જ ખાધું? દોઢ ઘૂઘરું જ ખાવાનું ખાલી. શું તમે મનસુખભાઈ, તો હવે આ સજા મને લાગે તમારે જ ભાગ આવવાની છે, મને એવું લાગે છે. પણ શી ખબર હીરાભાઈ હારી જાય તો
ભાઈ તો સાયકલ જો કેટલું તીખું લાગે.
હું પછી શાખવાનો હોઉં તો. હીરાભાઈ હવે તમારે ટાઈમર ચાલુ થાય છે, સ્ટાર્ટ કહું ને એટલે કરી દીજો ચાલુ ખાવાનું. સ્ટાર્ટ. જો ઈ મને લાગે ઈ ખાઈ જવાના.
આખું ખાઈ ગયો એક મિનિટ.
તમે કેટલા દોઢ ખાધું ને? આ ખાવું જ ખાઈ જાવ.
આ ખાવું એમ નથી થતું હવે.
મનસુખભાઈ ને દોઢ ઘૂઘરું થયું છે. હવે હીરાભાઈ ખબર નહીં કેટલા ખાય છે. 13 સેકન્ડ થઈ જાય હો.
હા, 45 45 45 થવાય.
હે?
2 સેકન્ડ બાકી રહી છે.
જો સજા.
20 કેટલી?
28 સેકન્ડ થઈ, 28.
52 નો થઈ.
એટલે તમે એક ઘૂઘરું અડધું જ ખાઈ ગયા ખાલી.
હા, એટલું મારમાં ખૂટે તો ને.
35 સેકન્ડ. હીરાભાઈ, ટાઈમ જાય હો. કેટલા ખા, કેટલા થયા તમારે? બે. આ ત્રીજું છે.
શું છે? હા.
તો હવે તો જીતી જ ગયા હો. શું હવે મિત્રો, તો હવે આમને હીરાભાઈ તો કેટલા હજી 50 સેકન્ડ થઈ હતા, ત્રણ તો ખબોડી ગયા છે. એટલે હવે આનો ટાઈમર ચાલુ રાખવાનો કઈ મતલબ નથી. ઉરે 57, 50 સેકન્ડમાં હીરાભાઈ ત્રણ ઘૂઘરા ખાઈ ગયા, એટલે હાર્યા છે આપણે મનસુખભાઈ. તો આપણે સજાઈને દઈ દઈ અને આ તમારી સજા.
ભાઈ, કઈ તીખું લાગે એવું નથી ને?
એ હવે ખબર પડશે કે આમાં શું છે નહીં. કેમેરામેન, આપણે દેખાડવામાં શું છે. આયરી
એ
અરે એને આપણે આ લસણની કરી ખવડાવવાની છે. હાલો, આ તમારે હે ને સજા, આરે એને માટેની સજા.
તીખી ઘણી છે.
ખાઓ ખાઓ. તો તમારા જીતવું હતું ને, રિએક્શન દો, કેવો કેવું લાગે કરી, કેમ લાગે મનસુખભાઈ, કેમ રહ્યું કરી?
અરે, ખાઈ ગયો તો માથે પાણી પી ગયો.
સાવીન માથે પાણી હોત પી ગયા છે. તો આજના વિજેતા આપણે હીરાભાઈ થયા છે અને લૂઝર એટલે કે હારી ગયા છે મનસુખભાઈ. તો આજનો આ પકોડાનો, એટલે સોરી, પકોડા નહીં, ઘૂઘરાનો ચેલેન્જ તમને કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો ને મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જમાં.